જોઈ લ્યો મિત્રો, આ વાડીનું પાણી, વાડી સલી ગઈ છે અને આ કાળા પાણાની દિવાલ કરેલ છે પડખે, બાજુમાં જ છે. હું હમણાં બતાવું તમને. વાડી આખી ભરાઈ ગઈ છે અને સલી ગઈ છે. આ પાણી આમને આમ ચાલુ ને ચાલુ રહે. જોઈ લ્યો, આ છ ની લાઈન નાખેલી છે. આ બંબો એમને એમ ચાલુ ને ચાલુ રહે. જોવા આ હોહરે રસ્તે હમણાં જા, આ રસ્તો હોહરે હોહરો જોઈ લ્યો, હાલ્યો જઈએ. જોયું? આ બૈડિયાવાળી નહેર છે અને આ વાડીનું પાણી. આ વાડી જોઈ લ્યો, માથે ભરી, હાવ વાટકેથી પાણી ભરી લ્યો ને બેઠા બેઠા પાણી ભરી પી લેવાની છૂટ. જે આ આખી ભરી આ રીતે. અને જોઈ લ્યો, આ બંબો હાલ્યો જાય. છ ની લાઈન આખી ભરાઈને આવે.